ગુજરાત પ્રદેશ ભારતીય દ્વારા આંગણવાડી બહેનોની વિવિધ માંગોને લઈને મહેસાણા શહેરના સર્કિટ હાઉસ ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રેસ કોન્ફરન્સમાં મોટી સંખ્યામાં મીડિયા કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા ભારતીય મજદૂર સંઘના પ્રતિનિધિઓએ જણાવ્યું કે આંગણવાડી બહેનો લાંબા સમયથી પોતાના હકો અને માંગો માટે સંઘર્ષ કરી રહી છે પરંતુ તેમની માંગો પર સરકાર દ્વારા યોગ્ય ધ્યાન આપવામાં આવ્યું નથી આ માંગોમાં વેતન વધારો કાયમી નોકરી સામાજિક સુરક્ષા અને કામના સ્થળે બહેતર સુવિધાઓનો સમાવેશ થાય છે સંઘ દ્વારા ચેતવણી આપવામાં આવી છે કે જો સરકાર આંગણવાડી બહેનોની માંગો પર ઝડપથી નિર્ણય નહીં લે તો આગામી સમયમાં ગાંધીનગર ખાતે ઉગ્ર આંદોલન શરૂ કરવામાં આવશે આંદોલનમાં રાજ્યભરની મોટી સંખ્યામાં આંગણવાડી બહેનો જોડાશે અને પોતાના હકો માટે એકજૂટ થઈ અને અવાજ ઉઠાવશે આ પ્રેસ કોન્ફરન્સમાં સંઘના અગ્રણીઓએ આંગણવાડી બહેનોના યોગદાનને બિરદાવ્યું અને જણાવ્યું કે તેઓ ગરીબ અને નબળા વર્ગના બાળકોને મહિલાઓના પોષણ શિક્ષણ અને આરોગ્ય માટે અથાક કામ કરે છે પરંતુ તેમની મહેનતનું યોગ્ય મૂલ્યાંકન થતું નથી આંગણવાડી બહેનોના સમર્થનમાં ભારતીય મજદૂર સંઘે સરકારને ટૂંક સમયમાં આ મુદ્દે ચર્ચા કરવા અને ન્યાય આપવા અપીલ કરી છે આગામી આંદોલનની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે અને આ મુદ્દો રાજ્યભરમાં ચર્ચાનું કેન્દ્ર બની રહેશે મારું નામ સર્વિસ્ટા જોશી શું હોદ્દો છે આપણો અને આપણે શું માંગો છે હું અખિલ ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ જે ભારતીય મજદૂર સંઘ સાથે જોડાયેલું છે એમાં અખિલ ભારતીય અધ્યક્ષ છું અને ઘણા સમયથી અમારા પડતર પ્રશ્નો જે સરકારમાં ઉકેલાતા નથી વારંવાર રજૂઆત કરવા છતાં પણ જે પ્રશ્નોનું નિરાકરણ નથી આવ્યું એના માટે ભારતીય મજદૂર સંઘ અને ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ ગુજરાત પ્રદેશ તરફથી એક આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ગુજરાત રાજ્યના તમામ આંગણવાડી કાર્યકર આંગણવાડી બંધ રાખી અને ગાંધીનગર ખાતે એક આક્રોશ રેલી કરશે અને સત્યાગ્રહ છાવી એ સભામાં ફેરવાશે અમારી માંગણીઓમાં એવું છે કે સૌથી પહેલા તો બીએલઓની કામગીરી જે આંગણવાડી વર્કરને આવતી જ નથી સરકારનો એક પરિપત્ર છે કે આઈસીડીએસ સિવાયની કોઈ પણ કામગીરી કરવી નહીં એ પત્રનો આ લોકો બિલકુલ એનો અમલ નથી કરતા અને વધારાની કામગીરી જે લોકો નથી કરતા એ તમામ કામગીરી આંગણવાડીમાં નાખી દેવામાં આવે છે તો અમે એનો વિરોધ કરીએ છીએ બીજો પ્રશ્ન છે જે પોષણ ટ્રેકર કેન્દ્રની એક એપ્લિકેશન ચાલુ છે જેના માટે સરકારે કોઈ ફોન અમને આપ્યા નથી અમારા ફોનમાં એને અમારે ઉપયોગ કરવો પડે છે અને એની એટલી બધી અલગ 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 એપ્લિકેશનો આવે છે જેનો ઉપયોગ કરીને નેટ પણ બરાબર ચાલતું ના હોવા છતાં પણ આંગણવાડી વર્કરને એનું માનસિક રીતે ખૂબ જ દબાણ કરવામાં આવે છે એટલે એ જો નેટ ના ચાલતું હોય કે એપ્લિકેશનનો કોઈ પ્રોબ્લેમ હોય તો વર્કર ઉપર કોઈ પણ જાતનું ભાર આપવામાં ના આવે તણાવ આપવામાં ના આવે એવી અમારી એક માંગણી છે ત્રીજી માંગણી છે કે અમને એક ફાઇવજી મોબાઈલ આપવામાં આવે જે અમે એનો યુઝ કરી શકીએ અને સરકારની જે બી કાર્યપદ્ધતિ છે એનો ઉપયોગ સારી રીતે અમે કરી શકીએ અને કામગીરી આઈસીડીએસની સારી રીતે ચાલે ત્રીજી અને ખાસ માંગણી છે કે પ્રમોશન જે આપવામાં આવે છે આંગણવાડી વર્કરને એમાં ઉંમરનો બાદ લગાવવામાં આવે છે સરકારી કોઈ પણ કર્મચારીને પ્રમોશનમાં ક્યાંય ઉંમર લાગતી નથી તો આંગણવાડી વર્કરને જ્યારે દસ વર્ષ પચીસ વર્ષ થઈ ગયા છે નોકરીના તો એને સુપરવાઇઝરમાં પ્રમોશન આપવાનું હોય તો એમાં કેમ ઉંમરનો બાદ લગાવવામાં આવે છે તે ઉંમરનો બાદ લગાવવા એવું જ હેલ્પર ગેનો માટે પણ છે કે હેલ્પરને દસ વર્ષ નોકરીમાં થયા છે તો એને વોર્ડનો બાદ રાખવામાં આવે છે તે વોર્ડનો બાદ જો કાઢી નાખવામાં આવે તો કોઈ કોઈપણ ક્ષેત્રમાં હેલ્પના અગર દસ વર્ષ થયા છે તો એ પણ કાર્યકર તરીકે નોકરી કરી એને પણ પ્રમોશન મળે અમારો ખાસ આ છે પાંચમો અને છ લાસ્ટ મુદ્દો અમારે એવો છે કે હાઈકોર્ટનો ચુકાદો છે કે છ મહિનામાં સરકારે આંગણવાડી કાર્યકર તથા હેલ્પરબહેનોને વર્ગ ત્રણ કે ચારમાં સમાવવા એનું છ મહિનામાં સરકારને કહેવામાં આવ્યું હતું કે તમે આના પર ઘટતું કરજો પણ આજ સુધી એનો પણ કોઈપણ જાતનો સરકાર તરફથી કોઈ પ્રતિભાવ આપવામાં આવ્યો નથી તો અમે ઈચ્છીએ છીએ કે અમારી આટલી જે માંગણીઓ છે એનું સરકાર દ્વારા નિરાકરણ લાવવામાં આવે અને આઈસીડીએસના જે અધિકારીઓ છે એના તરફથી જે માનસિક દબાણ કરવામાં આવે છે લાંચ લેવામાં આવે છે એ બધું તમામ વસ્તુઓ દૂર કરી આંગણવાડી વર્કર અને હેલ્પર આઈસીડીએસ ની કામ સુચારુ કરી શકે એના માટે અમારો આ પ્રયત્ન છે અને આક્રોશ રેલીમાં અમે બધા જ બહેનો ભાગ લઈએ છીએ ભારતીય મજદૂર સંઘના કાર્યકર્તા તરીકે અમે ક્યારેય આંગણવાડી બંધ રાખી નથી પણ આ પહેલી વખત અમને એવી ફરજ પડી છે કે અમારે કેન્દ્ર બંધ રાખીને કરવું છે ભારતીય મજદૂર સંઘ રાષ્ટ્રીય વિચારધારા સાથે સંકળાયેલ એક સંગઠન છે કે જે સૌથી પહેલા રાષ્ટ્રહિત પછી ઉદ્યોગ હિત અને ત્યારબાદ શ્રમિક હિતને ધ્યાનમાં રાખીને કામ કરે છે એટલા માટે અમે સોમવારે જે રેલી કાઢવાના છીએ એના માટે જે પણ અમારા બાળકો આંગણવાડીમાં આવે છે એને પૂરક પોષણ અમે શનિવારે ઘેર બેઠા પહોંચતું કરીશું એટલે સોમવારનો કોઈ વિક્ષેપ પડવાનો પ્રશ્ન આવતો નથી એટલે બાળકોનું કોઈપણ જાતનું નુકસાન કર્યા વગર અમારા લાભાર્થીને કોઈપણ જાતનું નુકસાન ન થાય એને ધ્યાનમાં રાખી અને અમારા હક માટે ગાંધીનગર જવાના છીએ આપે જણાવ્યું કે લોસ્ટ લેવામાં આવે છે કયા અધિકારી લોસ્ટિસિસ કઈ બાબતની લોટ લેવામાં આવે છે આ મહેસાણા જિલ્લાનો આ પ્રશ્ન નથી હું તો અધ્યક્ષ છું ઓલ ઇન્ડિયાની એટલે ગુજરાત લેવલની વાત કરું છું કે ઘણા બધા જિલ્લાઓમાં સુપરવાઇઝર તરફથી અને સીઆરપીઓ તરફથી ખૂબ જ લાંચ લેવામાં મારા મહેસાણા જિલ્લામાં આ પ્રશ્ન નથી એ હકીકત વસ્તુ હું તમને કહું છું મહેસાણામાં આ પ્રશ્ન છે જ નહીં બીજા છે લોટ લેવાનો સાબરકાંઠા

જે અમારા નવા પ્રોગ્રામ ઓફિસર આવ્યા છે એમણે નવો વકીલ કરી અને સરસ રીતે નો અંત લાવી દીધો છે હવે પ્રમોશન થશે પણ અમારી એવી માંગણી છે કે પ્રમોશન જે વખતે અટક્યું એ વખતે જે બહેનોને લાભ મળતો હતો એ બહેનોને લાભ આ વર્ષે મળવો જોઈએ બસ અમારી એટલી જ માગણી છે